ગરુડેશ્વરમાં બની રહેલ આદિવાસી મ્યુઝિયમમાં યુવાનને માર મારવાની ઘટના બનતા યુવકનું મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે બીજો યુવાન હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. મળતી માહિતી મુજબ ગરુડેશ્વર નિર્માણાધીન આદિવાસી મ્યુઝિયમની કામગીરી છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે. ગત રાત્રિના રોજ બાંધકામની આ સાઇટ ઉપર બે યુવાનો આવી ચડ્યા હતા, જેને લઈને આ મ્યુઝિયમની સાચવણી તથા બાંધકામની કામગીરી કરતા યુવાનો દ્વારા તેઓ ચોરી કરવા આવ્યા હોવાની આશંકાએ બાંધીને માર મારવામાં આવ્યો હતો, જેને લઈને એક યુવકનું મૃત્યુ થયું છે, જ્યારે બીજો યુવાન હાલ હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. આ ઘટનાને પગલે પોલીસ તથા રાજકીય આગેવાનો ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા તથા સમગ્ર ઘટના વિશે માહિતી મેળવી હતી. નાનોદ ધારાસભ્ય તથા ડેડિયાપાડા ધારાસભ્ય પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા, તેમજ આ યુવાનના પરિવારજનો તેમજ હોસ્પિટલમાં દાખલ યુવાનની ખબર લીધી હતી. જાણવા મળેલ છે કે જ્યાં સુધી મરણ પામનાર તથા ઈજા પામનાર યુવાનના પરિવારને ન્યાય નહીં મળે ત્યાં સુધી લોકોને મરણ પામનાર યુવાનની બોડી સ્વીકારવાનો ઇનકાર કર્યો છે, જેને લઈને પોલીસ પણ મૂંઝવણમાં મુકાઈ છે. ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાએ આક્ષેપ કરતા જણાવ્યું છે કે કેટલાક રાજકીય આગેવાનો તથા પોલીસ વિભાગના આ ઘટનામાં ભીનું સંકેલવાનો પ્રયાસ કરી રહ્યા છે તથા સમાધાનના રસ્તા પરત પીડિત યુવાનના પરિવારને લઈ જવાનો પ્રયાસ થઈ રહ્યો છે. જ્યાં સુધી પીડિતના પરિવારજનોને ન્યાય નહીં મળે ત્યાં સુધી હોસ્પિટલની બહાર બેસી રહેશે અને મૃતકની બોડીને નહીં સ્વીકારે.
કામ કરનારી એજન્સીના માણસો દ્વારા લોખંડના સળિયા, પાઇપો દ્વારા ઢોરમાર મારવામાં આવ્યો છે. બાંધી બાંધીને કપડાં કાઢીને માર મારવામાં આવ્યો છે. એમાંથી એક યુવાનનું મૃત્યુ થયું છે અને એક યુવાન ગંભીર હાલતમાં રાજપીપળા જનરલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે. ત્યારે વસ્તી અમારી, વિસ્તાર અમારો, જમીનો અમારી અને બહારથી આવનારા લોકોની માનસિકતા એટલી નિમ્ન કક્ષાની છે કે અમારા લોકોને જાણે માણસ સમજતા ન હોય એટલી બેરહમીથી માર મારે છે. ત્યારે અમે એ પરિવારને ન્યાય મળે એટલા માટે વહીવટી તંત્રને અપીલ કરીએ છીએ કે એમાં એજન્સી, નોડલ અધિકારી સમેત જે પણ અહીંયા છે એમના નામો પણ એફઆઈઆરમાં નાખવામાં આવે અને એ પરિવારને માનવતાની દ્રષ્ટિએ એકને એક દીકરો હતો, તેમના પરિવારને જે પણ આવનારા દિવસોમાં પડકાર સામે ઊભા થાય એ પ્રકારની સહાયતા કરે એવી અમારી માગણી છે. જો આમ નહીં થશે તો અમારા સમાજ અહીંયા ખૂબ મોટો છે, બધા જ અમે ભેગા થઈશું અને જ્યાં સુધી ન્યાય નહીં મળશે એ બોડીનો અમે પીએમ કે એ બોડી અમે સ્વીકારવાના પણ નથી. એટલા માટે જ અમે કહીએ છીએ કે એમને ન્યાય માટે જે પણ કાર્યવાહી કરવાની થાય અને માનવતાની રીતે એજન્સીના ઓથોરાઇઝ લોકો આવે અને અમારી સાથે ચર્ચા કરે એવી અમારી માગણી છે.
ચૈતરભાઈ પરિવારને પણ મળ્યા, એમને શું વેદના વ્યક્ત કરી?
અમે શરૂઆતમાં સિવિલ હોસ્પિટલ ખાતે ગયા, જે વ્યક્તિને માર માર્યો છે એને ખોલીને આખું જોયું તો ખૂબ બેરહમીથી મારી છે. એમના પરિવાર ખૂબ જ વેદના અને દુઃખ અનુભવી રહ્યો છે. અહીંના લોકોમાં ખૂબ આક્રોશ છે. આ ભાઈને પણ હોસ્પિટલમાં એમની બોડી જોઈને આવ્યા તો ઝાડા પેશાબ કરાવી દીધા, એટલા ખતરનાક માર માર્યો છે. ત્યારે અમે કહીએ છીએ કે અમારા લોકો સામે આટલી બધી ધૃણા કેમ?
વિસ્તાર અમારો, વસ્તી અમારી, જમીન અમારો, ત્યારે અમે હવે ચલાવવાના નથી. અમને ન્યાય નહીં મળશે તો આવનાર દિવસોમાં હજારોની સંખ્યામાં આદિવાસીઓ અહીંયા ભેગા થશે અને અમારે બંધના એલાનો પણ અમે આપવાના છે. એમને ન્યાય મળશે. આવતીકાલે પણ અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી બંધનું એલાન આપીશું. આવનારા દિવસોમાં 5 દિવસ, 10 દિવસ, જેટલા દિવસો થશે અમે બંધનું એલાન આપીશું. બોડી પણ અમે સ્વીકારીએ નહીં. જ્યાં સુધી પરિવારને ન્યાય નહીં મળશે ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારવાના નથી.
તંત્ર એક બાજુ કહી રહ્યું છે કે જવાબદારોને ધરપકડ કરી લીધી છે અને એફઆઈઆર થઈ ગઈ છે.
તંત્ર દ્વારા જે અહીંના મજૂર લોકો છે, સુપરવાઇઝર છે, એમની ધરપકડ થયેલી છે. જે વ્યક્તિનો આ કરોડોનો પ્રોજેક્ટ છે તો એ વ્યક્તિનું નામ કેમ એફઆઈઆરમાં નથી નાખ્યું? જે અધિકારી આ સંભાળે છે એનું નામ કેમ એફઆઈઆરમાં નથી? અને આટલો કરોડોનો પ્રોજેક્ટ હોય, 257 કરોડનો ખર્ચો થયો છે, તો અહીંયા તમારે સીસીટીવી કેમેરા મૂકવા જોઈએ. અહીંયા કોણ આવે છે, કોણ જાય છે તે પણ તમે નથી મૂક્યા. એટલે 6 વર્ષથી આ પ્રોજેક્ટમાં માત્ર ને માત્ર કરોડો રૂપિયા અહીંના ભાજપના લોકો કઈ રીતના સગે વગે કરે છે આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું. આજના આટલી દુઃખદ ઘટનામાં પણ કેટલાક રાજકીય નેતાઓ આને ભીનું સંકેલવા માટે પોલીસ પર દબાણ કરી રહ્યા છે, પણ અમે એ ચલાવવાના નથી. જે પણ રાજકીય નેતા ભીનું સંકેલવા પ્રયાસ કરતા હોય એમને પણ આપના માધ્યમથી કહીએ છીએ કે આદિવાસી સમાજનો એક દીકરો મર્યો છે, એના પિતા એકને એક દીકરો ગુમાવીને બેઠા છે, એટલે એમને ન્યાય નહીં મળશે તો અમે આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું.
કયા રાજકીય નેતાની આપ વાત કરી રહ્યા છો? કોઈ નામ તો હશે ને?
છે રાજકીય નેતાઓના અહીંના એમના પરિવાર પર દબાણ હતું. ત્યાં સંજય તડવીને મળી આવ્યા, એમના ફાધરે કીધું કે અમારા પર દબાણ આવ્યું છે કે આને સમાધાન કરીએ, પૈસા આપીએ, 5 લાખ. હવે 5 લાખ અમારા વ્યક્તિની કિંમત છે. કાલે એક દીપડો ખાઈ ગયો, એના 5 લાખ આપ્યા એટલે વાત પૂરી થઈ જવાની. એટલે 5 લાખની વાત કરતા હતા. એટલે આદિવાસીનો વ્યક્તિ કંઈ 5 લાખનો નથી, 5 લાખમાં શું આવે છે? એટલે જે પણ વ્યક્તિ મૃત્યુ પામ્યો છે એને 1 કરોડ રૂપિયા અને જે પણ વ્યક્તિ દવાખાને છે એને 50 લાખ રૂપિયાની વળતર આ એજન્સી અને નોડલ અધિકારી આપે એવી અમારી માંગણી છે.